નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ સત્તર સપ્ટેમ્બરને બુધવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ભારે વરસાદને કારણે રાજ્યમાં અનેક ઠેકાણે રોડ રસ્તાઓ તૂટી ગયા છે. રાજ્યમાં તૂટેલા રોડના કારણે વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં તૂટેલા રસ્તાઓનો મુદ્દો ચર્ચાયો હતો. રાજ્યમાં તૂટેલા રોડ રસ્તાને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટ સૂચના આપી હતી. ગુણવત્તા વગરના રોડ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. નવરાત્રી આગામી બાવીસ સપ્ટેમ્બરે શરૂ થઈ રહી છે. નવરાત્રીના નવ દિવસ ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબાની રમઝટ બોલાવશે, જેમાં અમદાવાદ સહિતના મોટા શહેરોમાં વિવિધ પાર્ટી પ્લોટ, સોસાયટીઓમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અમદાવાદ પોલીસ કમિશનરે નવરાત્રીમાં બાર વાગ્યા સુધી ગરબા રમવાની મંજૂરીને લઈને માહિતી આપી છે. તેવામાં અમદાવાદ પોલીસ કમિશનરે શહેર સુરક્ષાને લઈને પોલીસ દ્વારા તૈયારી શરૂ કરી દીધી હોવાનું જણાવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહયોગી ભારતીય કિસાન સંઘે મંગળવારે મધ્યપ્રદેશની સરકારની સિંહસ્થ બે હજાર અઠ્યાવીસ માટે ખેતીની જમીન સંપાદન અને કાયમી માળખા બનાવવાની યોજનાનો વિરોધ કર્યો છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સાંભળવામાં નહીં આવે તો તેઓ દૂધ અને શાકભાજીનો પુરવઠો બંધ કરશે. વિરોધ પ્રદર્શનમાં ટ્રેક્ટર પર સવાર ખેડૂતોએ વરસાદથી નુકસાન પામેલા ડુંગળી અને સોયાબીનના માળા પહેર્યા હતા અને સિંહસ્થ માટે કાયમી માળખાના નિર્માણ પર પ્રશ્ન ઉઠાવ્યો હતો. ઉત્તરાખંડના દેહરાદૂન અને આસપાસના વિસ્તારોમાં વાદળ ફાટવાની ઘટના બાદ ભારે તબાહી જોવા મળી છે. આ કુદરતી આફતને કારણે પહાડો પરથી માટી ઘસી પડતા રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના પરિણામે પચાસથી વધુ ગુજરાતી પ્રવાસીઓ સહિત મોટી સંખ્યામાં લોકો અટવાયા છે. ફસાયેલા પ્રવાસીઓને કોઈ મદદ મળી રહી નથી, જેના કારણે તેઓ જીવ બચાવવા માટે પોતાનો સામાન લઈને પગપાળા ચાલી રહ્યા છે. આ કુદરતી આફતને કારણે રુદ્રપ્રયાગ, દેવપ્રયાગ અને મસૂરી તરફથી દેહરાદૂન જતા તમામ રસ્તાઓ સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. ડીસા ધાનેરા રોડ પર કંસારી ગામ પાસેથી ડીસા તાલુકા પોલીસ અને ખેતીવાડી વિભાગની સંયુક્ત તપાસ દરમિયાન શંકાસ્પદ ખાતર ભરેલું જીપ ડાલુ ઝડપાયું હતું, જે ખાતર ડીસા તાલુકા પોલીસ મથકમાં કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર જિલ્લામાં એક તરફ યુરિયા ખાતરની તંગીના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે કેટલાક લોકો ખેડૂતોના હકનું ખાતર કંપનીઓમાં પધરાવી નફો રળી રહ્યા છે. જોકે કાળા બજાર ખાતરની અનેક વખત ફરિયાદો પણ થઈ ચૂકી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.